રામ રામ ને સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:15 જેવું થાય છે ને આપણે હાલો જવું છે સંજયભાઈના વલ્લભ બાપાને ઘઉં વાવવા. ઘઉં વાવવા પછી પાછા ઘઉં છે, પછી ધાણા છે, એટલે આખો દીનું ચાલુ જ છે. અને પાછતરા વાવેતર એટલા નીકળ્યા, ધારણા નહોતી ને એટલા ટૂંકમાં નીકળ્યા. આપણે એમ હતું કે પાછતરા વાવેતર ઓછા થાય, કે ઓણ પાણીનું માપે છે એટલે ઓછું થાય, પણ વાવેતર તો પુષ્કળ પ્રમાણમાં પરહો વરી હોય ને એટલા જ છે. ગાંઠનું આપણે કામ વધી ગયું, ઘટ્યું નથી, એવું બધું છે. અને વધ્યું છે એના કારણે એ આગળ તમને જણાવીશ. તો આપણે જો મીરા અહીં બહાર બંધાઈ ગઈ, મીરાના હું દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. અહીંયા જો આપણે દવા કંઈક તૈયારીઓ કરે ભાઈ કા.
રામ રામ ને સીતારામ બધાયને.
દવા ધાણામાં છાંટવાની કઈ છે?
ધાણામાં છાંટવી.
ગ્રામોક્ઝોન.
ગામો.
તત્કાલ એટલે ગ્રામોક્ઝોન છે જ આ રીતની. આ બધા ખડનો ઉગાવો નાશ કરી નાખે કેમ? ધાણાનો હજી ઉગાવો આવ્યો નહીં, બે પિયત અપાઈ ગયા ને?
બે અપાઈ ગયા.
આજ કેટલામો દિવસ છે?
આજે આઠમો દિવસ.
આઠમો દિવસ મગવાળાનો. ઓલા ઉગ્યા આગળ આગળ વાવ્યાથી એને કેટલા દિવસ થયા?
એ ઉગી ગયા. એને 12મો દિવસ.
અને એને તો દવા લાગી ગઈ હોતી ને, એને આ લાગી જ ગઈ.
એને લાગી.
આ પંપે કેટલું નાખ્યું હતું?
હો હો.
પંપે 100 100 ml નાખ્યું હોય. ઝીણો ઉગાવો હોય ને એટલે 100 ml બહુ કાફી થઈ જાય. એટલે એ બધું ટૂંકમાં હે ને થઈ ગયું સાફ. વીઘે કેટલા પંપ માર્યા હતા?
કે સાડા ત્રણ પંપ જેવું.
3થી 3.5 પંપ જેવું દવા મારી દીધી હતી. હાલો ગાય થઈ ગઈ ત્યાર વાડીએ જવા માટે કેમ?
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો વાડીએ જવું ને તો બાઈ બેસી ગયા અહીં.
હા, તમે બેસી ગયા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
અહીંયા ટિફિન ને દૂધ ને જો બધું થઈ ગયું ત્યાર, સાઈસ ને દૂધ ને ભાત ને બધું. અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
એક ભાઈ હું નામ ભૂલાઈ ગયું, એમ કહેતા હતા કે કપડાં ધોવાનું મશીન લઈ ગયો.
લેવું જ છે કઈ ભાઈ?
હે?
એ લેવું જ છે.
એટલે એ કે કપડાં એ ઓમ કહેતા હતા.
ઉનાળામાં.
શું કેવો ભાઈઓ તમારું, બધા બીજાઓને પૂછતા હતા એમ કે હવે ખરેખર જીતુભાઈને લેવાની જરૂર છે કે નહીં એમ.
ઉનાળામાં કઈ લેવું છે?
લેવાની જરૂર તો છે જ, લેવું છે, અને અમે કંઈ નાય નથી પાડતા, પણ બાયું નથી લેવા દેતું.
હવે ઉનાળામાં કઈ ચોમાસા હાટું લેવું છે, ઓમ નથી લેવું.
એ તો કહું, અમે કંઈ નાય નથી પાડતા. કા ભાઈ ના પાડી આપણે? હે, અમે નાય નથી પાડી, જઈ લેવું હોય તેથી તમે તાર લઈ લો, પણ બાયું નથી ના પાડે છે. ને કપડાં ધોવાની મોટી વાત ક્યાં છે? કોઈ સારું મશીન લે કેટલાને આવતું છે?
17-18 હજાર, 20,000.
કે હવે 20,000નું આવે. હાલો, સારું મશીન લઈ તો વધીને 20,000નું આવે, એવી કોઈ મોટી વાત નથી. એ તો હાવ અટાણે સામાન્ય બાબત થઈ ગઈ. પૈસા તો જેમ પાણીની જેમ હાલ્યા જાય કાબા, કામમાં ના એવી રીતે હોય ને વાપરવાના એવી રીતે હોય. મિત્રો, હું તમને સવારમાં એમ કહેતો હતો કે પોર કરતાં આપણે ટાર્ગેટ વધી ગયો. પોર આપણે 1400થી 1500 વીઘાનું આજુબાજુ હતા અને આજની તારીખમાં આજ જો પૂરું થાય ને એટલે આપણે 1600 વીઘાએ પૂગસ્યું. એમાં બધા વાવેતર આવી ગયા, લસણ આવી ગયું, ડુંગળી આવી ગઈ, પછી ધાણા આવી ગયા, જીરું આવી ગયું, ઘઉં આવી ગયા અને ચણા આવી ગયા. જ્યારે આપણે લસણ હાલતું ત્યારે આમ ગણો ને તો કાયદેસર 2 મહિનાની આ સિઝન ગઈ મારે. શરૂઆતમાં હાવ આપણે ધીમી ગતિ હાલતું કે નવરાત્રિ પહેલાંનું ચાલુ છે. માને ઝાઝા ભાગનું તમે બધા જોવો છો કે ઝાઝા ભાગનું ટ્રેક્ટર આપણું વાવેતરમાં જ હાલતું હોય, ત્યારે ખાલી ડુંગળી હાલતી અને ધીમે ધીમે લસણ વેતું થયું. પછી ધીમી ગતિએ બેય ચાલુ થયા, લસણ ચાલુ હતું અને ઘઉં ચાલુ હતા. તો એમાં ત્યારે આપણે જમીન એટલી બધી ન નીકળતી અને હોય નહીં એટલું બધું. જોકે શરૂઆતના દિવસોમાં કે 15 વીઘા હોય, કંઈક 10 વીઘા હોય, કંઈક 20 વીઘા હોય, એટલે આપણે એવી રીતે ટૂંકમાં હાંકતા, બરાબર. તો એ બહુ હાઈ ક્લાસ હાલતું. અને અત્યારે જે સિઝન છેલ્લા 15 દી કાઢ્યા, ટૂંકમાં 15 દિવસ એવી સિઝન ગઈ કે કાયમ આપણે જાજુ નહીં પણ 40 વીઘા, 45 વીઘા, 50 વીઘાના પણ 52 વીઘાના છેલ્લે આપણે રેકોર્ડ ઓણ બનાવેલા છે. નકર અમે વધુમાં વધુ 40 વીઘા, 42 વીઘા એક વર્ષે વાવ્યું હતું. જ્યારે ભરતભાઈનું હું બે હાંકતા ત્યારે 42 વીઘા વાવ્યું, પણ એ કેવી રીતે નકરા ધાણા હતા, ઘઉં નહોતા, નકરા આખો દિવસ ધાણા જ હતા. તો અને ખેતરે પાસે પાસે હતા. અને આ 52 વીઘા જ્યારે અમે કાઢતા હોય ત્યારે પણ નાઇટનું હોત થોડાક દિવસો થોડીક કલાકો આવી હોય રાતની, ટૂંકમાં રાત પાડીની, એમાં કલાકો સવારે થોડાક વહેલા વહી ગયા હોય અને સાંજે 10-11 વગાડ્યા હોય, એટલે 52 વીઘા ત્યારે આપણે ટૂંકમાં રેકોર્ડ બનાવેલો. પણ એ ટૂંકમાં ધાણા, ઘઉં અને ચણા ત્રણ વસ્તુના તે દિવસ વાવેતર હતા અને છેલ્લે આપણે 52 વીઘા વાવ્યું હતું. તો અત્યારે મસ્ત ટ્રેક્ટર હાલે છે એનું કારણ એવું છે કે જીપીએસ સિસ્ટમ છે એ ખેડૂતોને કાયમી માટે જેને હાંકવી હોય, મારી ઘોડે જે હાંકતા હોય, ભાડા જ કરવા છે, એના માટે બેસ્ટ કામની છે. એનું કારણ એવું છે કે જો અત્યારે હું સેટિંગ કરીને વિકાસભાઈને કાયદેસર આવો પારો એને કીધે નથી થતો, મારી કીધે નથી થતો, મારી કીધે થતા પણ આવો તો ન જ થાય ને. આપણે પહેલાં હું હાંકતો તો આવો તો ન જ થતો, એમાં થોડો ઘણો માઇનર જરા તરા તો ફેર થાય જ. અને અત્યારે આપણે સેટિંગ કરીને એને દઈ દીધું છે. જો અત્યારે હું ઉતરી ગયો, આ 5 વીઘા 5 વીઘા વવાઈ ગયું, હવે અહીંથી એને લીધું હતું 3 વીઘા મેં વાવ્યું, બરોબર. તો આ રીતનું આ બધું વાવેલું રહ્યું, એ 3 વીઘા વાવેલું હતું, બરોબર. તો એ વવાઈ ગયું અને અહીંથી એને દીધું છે. હવે આ બધું સેટિંગ થઈ ગયું. સેટિંગ થઈ ગયા પછી આપણે કદાચ કદાચ અહીંયા હાજર હોય તોય ભલે, ન હોય તોય ભલે. અને જીપીએસ સિસ્ટમ છે ને એક એટલી વસ્તુ કામની છે કે ખેડૂતને છે ને સંતોષ થઈ જાય ને. આમ તમે પારો તમે એકવાર જુઓ કેમ થાય છે,
ગોલી જવા કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે નહીં, એક જ ધારા પારા બધા. અને બીજા નંબરમાં તમને થોડુંક બીજી વાત કરું કે હાથનું આંકેલું હોય, આમ નવી આવો, હાથનું આંકેલું હોય એ કઈ રીતનું થાય. આ બે પારા છે, આ પારો છે, આ પારો છે. હાથનું આંકેલું હોય ને એટલે આપણે આમ ગયા હોય ને એટલે બે આંગર સેટું હાલે ને તો એ પારો થોડોક જાડો અથવા પોળો રહે.
જાડો
જગ્યા જે આ જે જગ્યા રહી એ થોડીક પકતી રહે અને આવે તે સહેજ દબાતું હાલે તો એ હાકડો રહે.
હાકડો થઈ ગયો.
એટલે પારાની જે જગ્યા રહી ને, આપણા પાટલિયા ઘઉં જાજુ આપણા ગામમાં પાટલિયું જ થાય છે, તો પાટલિયા ઘઉંના જે પારા રહ્યા એ કાયદેસર તમે જોવો ને તો અમુક અમુક આપણે હાથે વાવતા તે ફૂટ ફૂટના પડ્યા હોય, ફૂટ ફૂટના પડ્યા હોય.
આ પાટલીઓ ફૂટના પારા હોય.
અને આપણે આ કાયદેસર છે ને 7 ઇંચની જગ્યા મૂકેલી છે પારાની. 7 ઇંચ એટલે અહીંયા સુધી વાવેતર થયું હોય, અહીંયા સુધી અને અહીંયા સુધી થયું હોય, એટલે પારો કાયદેસર આ થોડોક પલટાય, એટલે એક ધારા પારા રહીએ અને પછી ફેર પડતો નથી, કારણ કે આપણે આ સિસ્ટમમાં નાખેલું હોય કે પારા બરણાની લંબાઈ જે કેની કયો ઓપન કયો જે કયો આપણી ભાષામાં, અમારા ભાષામાં પારાબરણું અમે કહી, બરાબર. તો પારાબરણાની લંબાઈ નાખેલી હોય અને વૈસે પારાની જગ્યા નાખેલી હોય. આપણે પારાબરણું 72નું છે તો 72ની જગ્યા એ 72 ઇંચ નાખ્યા હોય, પછી બીજી લાઇનમાં 7 ઇંચ નાખ્યું હોય, તો એ રીતનું આખું માપ સાઈડ આમાં કરેલી હોય. પછી ઓરણી ફરે તો 1 ઇંચ આગા પાછું થોડું ઘણું કરવું પડતું હોય, અને પછી દાંતી આંકતા હોય, પંચિયું આંકતા હોય, જે કાંઈ આંકતા હોય એમાં થોડી ઘણી ફેરફાર કરવો પડતો હોય. તો આપણે અત્યારે છે ને સિસ્ટમ ઓણ વધી ગયા એનું કારણ એવું હતું કે રાતના પણ આંકી ગયા, અને બીજા નંબરમાં રાતના તો આંકતા જ, પણ આટલું સીધું ન હાલતું, આટલું સોલિડ ન હાલતું. પછી બીજા નંબરમાં કે ખેડૂતનું દાખલા તરીકે આ તો અમે બે જણા થઈ, હવે એકલો હોય હું તો પહેલાં લાઈન લઈને અને મૂકી દઈએ આપણે છૂટું, અમને મૂકી દઈએ, જોઈ લે કે બિયારણ કેટલું જાય છે, ખાતર કેટલું જાય છે, કેવું વાહે કંઈ દેખાતું નથી, બિયારણ કેટલી ઊંડાઈ જાય છે, કેટલી સિસરાઈ જાય છે, બધું આપણે નિરીક્ષણ કરી શકીએ. જો ડ્રાઈવર સીટ ઉપર બેઠા હોય તો આ નિરીક્ષણ કોઈ વસ્તુ થતી નથી, બરાબર. તો હેઠે નીચે તમે જ્યારે ઉતરો ને તો બરોબર આખો આખો ખ્યાલ આપણને આવી જતો હોય. તો આખે આખું છે ને જીપીએસ સિસ્ટમ મારા માટે તો બેસ્ટ છે એમ. એટલે મેં તમને કીધું કે જેને કાયમી આંકવું હોય, થોડીક મોંઘી છે એવું નથી વિચારતા કે અમુક ભાઈઓ કહે છે હોતે, આપણે કોઈના વિરોધય નથી કરતા કે અમુક ભાઈઓ વિરોધય કરે આનો કે જીપીએસ જ છે, અમારા બાપ દાદા જીપીએસ જ હાંકતા, બરોબર, જીપીએસ જેવું જ હાંકી છે, એવા હોતે ભાઈઓ છે. ઘણા ભાઈઓ એમ કહેતા કે અમે આજથી આખી જીપીએસ જેવું જ થાય છે. પણ છેલ્લા મિત્રો હું મારા 20 વર્ષનો અનુભવ તમને આજ કહું તો 20 વર્ષથી આ હું ટ્રેક્ટર રાખું છું અને કાયદેસર કાયમ વાવેતરમાં જ હોય મારા જાદા ભાગનું. તો 20 વર્ષથી આખું ને તો ભાઈ અત્યારે છે ને હાથે મારા ફેલ થઈ ગયા છે. આ જેટલું આપણે રૂડું ને રૂપાળું લાગતું હોય ને એટલું જ અઘરું છે, કારણ કે સતત એમાં મગજ વાપરા રાખો. આ ખેતર 10 વીઘાનું છે. હવે 10 વીઘાનું ખેતર પહેલે જ તમે ચાલુ કરો ને એટલે કંઈક સીધું થઈ જાય થઈ જાય, અને જરાક કહોબું હોય તો એ એક વળાક પડે ને એટલે એ વળાક સીધો કરવામાં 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 કેમ ઓલો શેઠો આવી જાય ને એ ખબર ન પડે. આવું હોત થતું હોય. અને અમુક ભાઈઓ રીલો મૂકે છે ફેસબુકમાં, અમે કે જો જીપીએસ જેવું જ હાકી છે, પણ એક ખેતરમાં જ આવેલું હોય, 1500 વીઘા 1600 વીઘા વાવ્યું હોય ને એમાં બધે એક ધારું ન થયું હોય. આ તમે આપણું આ જીપીએસથી જ વાવેલું છે. હવે એ ભાઈએ તો મિની ટ્રેક્ટરે રાપડિયું બે સડાવીને વયસમાં સીલા કર્યા, નકર આ 21 દાતાનું વાવેતર હતું આપણે લસણની હોય, ઘઉંનું જ વાવેતર છે, બરોબર. તો આ પારા તમે બતાવો, એને આ શીલા જે કર્યા છે બે વયસે એ થોડાક વાંકા ચોકા, કારણ કે એ મિની ટ્રેક્ટરે કર્યા, બરોબર. એને ભાઈને ઘઉં થોડાક કાંટા લાગતા હતા એટલે બે રાપડીઓ સડાવીને અને પારવા કર્યા, બરોબર.
પારવા કરે,
તો એ રીતનું બાકી નકર ઘઉં આ કાયદેસર 21 દાતાનું વાવેતર છે. આમ જુઓ તમે પારા હોતે પણ કમ્પ્લીટ ઉગી ગયેલા છે, ઉગી ગયેલા, કારણ કે પારામાંય બે દાતા વાવેલા છે અને વૈસે એક બંધ કરેલો હતો, એટલે 20 દાતાનું ટૂંકમાં વાવેતર છે.
એમાં કાંઈ ન ઘટે. સીધું આ વેસલો બંધ.
હા, વૈસે બંધ કરેલું હતું, એટલે હાલવા સાલવાની કેડી રહીએ, ખાતર નાખવું હોય, દવા છાંટવી હોય. બાકી તો બધે એક ધારું હાથથી કામ ન થાય. હાથથી કરવામાં હે ને ખેતર સારું હોય અને બધું આપણા મૂળ માથે હાલતું હોય, આખું આખું આપણું મૂળ સારું હોય, ખેતર સારું હોય તો એક ધારું કામ થતું હોય. બાકી તો હે ને ક્યાંક સારું થઈ જાય, ક્યાંક નહરું થાય, ક્યાંક થોડું ઘણું વીક થતું હોય, ક્યાંક પારો જાડો થઈ જાય, ક્યાંક પતલો થઈ જાય. જેમ મેં આગળ વાત કરી એમ કે અમુક પારો પોરો થઈ જાય, અમુક હાકડો થઈ જાય. જે આને આ છે ને માણસ ભૂલ કરે, આ સિસ્ટમ ભૂલ ન કરે, કારણ કે એમાં તમે જે માપ સાઈડ નાખ્યો હોય ને એનું એ જ રહેવાનું છે. કદાચ આ શેઠેથી મૂકો તમે ઠેઠ ઓલા શેઠા સુધી આવેલા દઉં ત્યાં સુધી માપ સાઈડ એની એ કરીએ. પછી થોડી આપણે પણ મગજ હોશિયારી આપણી રીતે હોવી જોઈએ ક્યાંક, કારણ કે બાવડા બે કમ્પ્લીટ હોવા જોઈએ, હાકરું બે કમ્પ્લીટ હોવી જોઈએ, પછી બીજા નંબરમાં પારાબરણાનું સરખું સેટિંગ હોવું જોઈએ. અને હંમેશા ગમે તે આપણે વાવેતર કરીએ તો પારાબરણાની જે અણી હોય અણી એ સેજ અધેર રહેવી જોઈએ, એટલે જેથી કરીને ક્યારો છે ને એકદમ સમતોલ રહે.
ક્લીન થાય
અને બીજા નંબરમાં ન કરો અણી જો દબાઈ ગયેલી છે તો વસારે જોરિયો કરી નાખીએ ને બે પારે પાણી આંબે નહીં.
તો વસારે દોડી
એટલે પારા ગાંઠના છે ને નિશા પડતા હોવા જોઈએ. વયસમાં થોડુંક છે ને ટેપર રહેશે ને તો વયસમાં જ પાણી આવેલું હોય છે, એટલે ટેપર બહુ ન રહેવી જોઈએ. પણ એ આ બધું છે ને દોરાવાના ઉતરીવાના સેટિંગ એ હાલતું હોય.
માપે.
મિત્રો સા પાણીનો ઓલ્ટ પડ્યો છે ને બધા થઈ ગયા જો ભેગા, અને અત્યારે છે ને વલ્લભ બાપાની વાવેતર હાલે. સા તો પી લીધો, હવે હું ખોટા ખોટા એક્શન કરો હો, હે? જોયો જોયો જોયો, આમ તો જોવો તમે, જેમ ગઈઠા થાય ને એમ લકડ પકડતા જાય, જોવો તો.
એટલે મિત્રો કોમેડી બાપા હો, અમારે કોમેડી બાપા હે. જો આ બે ભાઈ છે, આમના કાકા હે. શું કે હે?
અરે મજા મજા, જય સ્વામિનારાયણ બાપા.
કેમ કામ કેમ થાય?
કામમાં તો કાંઈ ઘટે થોડુંક તારું ઘટે કોઈ દી.
એમ
અરે અમારી ખેતી એવી કરેલી હોય, નકર આવડા આવડા હાથ ઠીકડા માલિક હોય તો હું તમારે એટલે દાંતમ ભરાઈ જાય.
હા, ખેતી. હા, એ વાત હાચી,
એ આમાં પ્લાસ્ટિકનો માવન કાગળિયો પોહણ નથી મને. ખેતરમાં એ ન હોય, ખિસ્સામાં વહી જવાનું હોય.
એ વાત હાચી. હા,
એ આ પ્રદૂષણ ફેલાવે પછી.
અત્યારે વલ્લભ બાપા હું દિવસનો હાંકું છું અને રાતનો હાંકું છું, તો ક્યાંય પારા વાંકા જોયા મારા?
હા હા બોલો. એમાં દોરી આમ હમી ભંભલી મૂકી દેવાની ને અહીંથી બંદૂક મારવાની પારા અડીનથી, એટલે ભંભલી ફૂટી જાય.
તો એનું મેન કારણ
મેન કારણ આ જીપીએસ આવી ગયું બાપા.
તો ઘણા ભાઈઓ આનો વિરોધ કરે છે.
એ વિરોધ કરે તો ગામમાં એવા તો દુનિયામાં વિરોધ કરવાવાળા જૈનમાં હોય, નો જૈનમાં હોય તો ક્યાંથી હાલે?
એમ નહીં, ઘણા ભાઈઓ એમ કે અમે જીપીએસ જેવું જ હાંકી છીએ, અમારે હું એવી 4 લાખ બગાડવાની જરૂર છે ને.
ફેર તો પડે ને. હાઈવે આ ફોર લાઈન બને ને ઓલા ડુપ્લિકેટ રોડ હતા ડબલ, એમાં ને આમાં ફેર ન પડે.
જાજો ફેર પડે, હાથી ઘોડાનો ફેર પડે. ઓમાં તો અમારા પેટમાં પાણી ન હલે કદાચ હાલ્યા જાવ,
હા, વડોદરાથી આમ મુંબઈ જાવ તમારે એમાં કાંઈ ઘટે નહીં.
અને ઓમાં તમે એમ થાય કે હવે કંઈ જવું નથી.
ના ના, સીધું દવાખાને જવાનું, હાડકાના કડ ભાંગી જાય મારા વાલા.
હા, કડ ભાંગી જાય, એટલે એવું છે. હવે થોડુંક વિકાસભાઈને પૂછી. વિકાસભાઈ, પોર તું આપણું હાથે હાંકતો અને ઓણ જીપીએસથી હાંકસ, કાંઈ ફેર લાગે તને?
ફેર તો લાગે ને, લાટ ફેર લાગે.
કેટલો ફેર લાગે?
લાટ.
લાટ એટલે
લાટ એટલે બહુ જ ઝાઝો.
જાદો હાથે છે, આપણે હાથે હાંકતા એમ નહીં.
એના કરતા લાટ ફેર.
પોર તું આ શીખતો બરોબર, મારો ભેગો પોર આ જ ખેતરમાં પહેલા દિવસ, આ જ ખેતરમાં પહેલો દિવસ હતો અને શીખતો તું, તો પહેલે દીએ તને બે ઉથલ વરવા દીધી હતી.
આ જ ખેતરમાં પેલો દી આવ્યો.
અહીંયા નહીં પણ આપણે બીજી વારીએ પ્રવીણભાઈ વાવવા ગયા, ત્યાં તને બે ઉથલ દીધી હતી. તો પહેલાં તને કેટલું અઘરું લાગ્યું હતું?
બહુ.
બહુ અઘરું લાગ્યું, કારણ કે શીખતો મિની ટ્રેક્ટર હાંકતો, જો કે મિની ટ્રેક્ટર એ હાંકે જ છે બરોબર. તો મિની ટ્રેક્ટરમાં રાપે હાંકતો, કપાસમાં પારાય બાંધતો, બધું ટૂંકમાં કપાસમાં હાથી હાંકતો. અને વાવેતરમાં કોઈ દી ટૂંકમાં મોટું ટ્રેક્ટર હાંકે નહીં. મોટું ટ્રેક્ટર હાંકે પણ લારીમાં, રાપમાં, દાંતીમાં એમાં હાંકતો, રોટાવેટરમાં એમાં બધે. પણ મોટું ટ્રેક્ટર ક્યારેય છે ને વાવેતરમાં નહોતું હાંક્યું. અને ડાયરેક્ટ પહેલે દિવસે ટૂંકમાં બપોર સુધી એને મેં બેહાર્યો અને પંખે બે કીધું જો હું કેવી રીતે હાંકું છું અને કેવી રીતે બધું થાય છે એ તાર જોવાનું.
કઈડીમાં તો કોઈ દી નથી.
પછી બપોર સુધી એવી રીતે બેહાર્યો અને બપોર પછી મેં એને બે ઉથલ વરવા દીધી. તો તને પહેલી બે ઉથલ વરવા દીધી હતી એમાં શું થયું હતું?
બહુ અઘરું લાગ્યું.
અઘરું લાગ્યું હતું અને બીજા નંબરમાં થોડું ઘણું વાંકું થયું હતું બરોબર.
હા.
તો તઈ તને હું ખીજાણો હતો, હું તને કીધું તું મેં
કઈ નઈ, તો ધીરે ધીરે શીખાઈ જાય એમ.
બરોબર. તો ખીજાવાથી કોઈ વસ્તુ શીખાતી નથી, પણ મેન વસ્તુ શું છે, તમે થોડુંક ધ્યાન દો ગમે કારીગરને શીખવાડવામાં, પછી બીજા નંબરમાં થોડીક એને ધગસ હોવી જોઈએ તો શીખે. બાકી ખીજાવાથી કે મારવાથી કે એવુંથી કાંઈ થતું નથી. બાકી અત્યારે તું પછી શીખી ગયો હોતે થોડાક સમયમાં, અઠવાડિયું 10 દી ત્યાં હાંક્યું અને પછી શીખાઈ હોતે ગયું હતું, અને પછી તો રાતે હાંકતો બરાબર.
હા.
તો ભલે પારા પછી વાંકા થતા થોડા ઘણા આમ તેમ થાય. અને બાકી અત્યારે કેટલી મજા છે?
અત્યારે તો જલસા
<laughs> અહીંયા ખાલી શેઠે વારી મૂકી દે, લે ઓલા શેઠા સુધી કદાચ 1000 ફૂટનો પલો હોય તો ભલે, અને 2000 ફૂટનો, 2000 ફૂટના તો આપણે નથી, વધી વધી 1500 1600 ફૂટના પલા છે, બરાબર. તો ગમે એવડો પલો હોય પણ લીટી એટલે લીટી જ થાય, એમાં કાંઈ ઘટે નહીં. તમે જો હાલો મંડે જવા જ હાલો, જો આ રીતનું વાવેતર થાય જોઈ લો. તો ભાઈ કોઈ વિરોધ કરતા હોય એને આપણને કોઈ એની હારે વાંધો નથી કે ભાઈ જીપીએસ નકામું છે, જીપીએસ નકામું છે. મેં તમને આગળ કીધું એમ જીપીએસ કામનું છે કેના માટે કે જેને કાયમી ટ્રેક્ટર રાખવું છે, જેમ મારી કોઈને થાકી ગયા છે, હાથ દુખે છે, કમર દુખે, વાહો દુખે છે, એના માટે બેસ્ટ કામનું છે. કાયમી આકે એને પોહાય, બાકી કયેક કયેક બારું કાઢવું હોય તો એના માટે નકામું છે.
હા, ટ્રેક્ટર ને? હા
જીપીએસ સિસ્ટમ ભલે પૈસાની સગવડ હોય ને લઈ લઈએ ઘર માટે તોય અલગ છે, પણ વસ્તુ જે મારી ઘોડે કાયમી આંકતો હોય ભાડામાં એને બહુ કામનું.
હા, એ બરાબર. હા, એને જીપીએસ હોય તો બહુ સારું.
કારણ કે ટ્રેક્ટર લીધું જ તું, હજી દતારે લીધો હતો ને બધું પહેલાં વહેલાં, એટલે પછી મેં મારી રીતે ઓર સેટ કરી નાખ્યો, કારણ કે ઓલા ટૂંકા પલામાં થોડુંક છે ને ટૂંકો પલો છે, એટલે એટલામાં આપણે વાવતા જ તમારા ભાઈએ શું કીધું કે આ કેમ કે નહીં દઉં, ઘાટું જાય છે એમ.
કે હવે લહણ નહીં દઉં, ઘાટો જાય કે આ કેટલું લહણ વયું ગયું.
પછી એ કે ઘટાડો ઘટાડો ઘટાડો, પછી ઘટાડ્યું, એક બે દોરાવા ઘટાડ્યું હતું ને, પછી કેટલું વધ્યું લહણ.
હા, 3 વીઘાનું વવાણું, 3 વીઘાનું બીજા ટ્રેક્ટર.
<laughs> એટલે મિત્રો આવું છે ને ખરેખર ખેડૂત આપણા ઘણા વિડીયો જોવે છે, પણ ટ્રેક્ટરવાળા અનુભવી હોય ને એને કોઈ દી ઓરનું સેટિંગનું ન કહેવું પડે, કારણ કે વસ્તુ શું છે એને કાયમી થયું હોય, તમે તમારું ખેતર વવરાવવું પૂરતું હોય, એને કાયમીનું હોય, એટલે એને બધાને ખ્યાલ જ હોય. અને હવે તો એવી હું કહું ભગવાનની દયા છે, આ જલારામ મોહિની રહી એમાં આપણે જેવું વાવેતર કરવું હોય એવા રોટર ચડાવી, અને રોટરનો ભાઈ કોથરો ભરેલો હોવો જ જોઈએ ઘરે, કે રોટરનો હે ને કોથરો ભરેલો જ હોવો જોઈએ, કારણ કે રોટર એવું નથી કે જલારામ મોહિની છે જલારામના જ રાખવા, બીજી હોતે આપણને મન ગમતું, મને તો હું ગમીને ગયો હોય ને એટલે મને મન માની જાય કે આ મારે રોટર લેવું છે, પછી કદાચ ગમે એટલા ના આવે પણ એ લઈ લેવાનું.
હા,
શું કરવાનું, કારણ કે આપણે રોટર તો ગમે એ કંપનીના ગમે એમાં સડી જાય, જેવું વાવેતર કરવું એવી રીતનું રોટર સડાવો તમે તો કમ્પ્લીટ હાલે. ટૂંકમાં પોર તમારે ડુંગળી વાવી હતી, કેવી થઈ, કેટલી થઈ હતી વીઘે?
એમાં કાંઈ ન ઘટે. કે 18 ખાંડી થઈ.
18 ખાંડી. તમે વિચાર કરો, હાથની વાવેલી નથી થતી.
18, હા, 18.